टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था। માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. ફરી એક વખત આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. પેલું કહેવાય છે ને કે ઉપરવાળો જ્યારે લોહીના સંબંધોમાં બાંધતા જેને ભૂલી જાય છે એમને આપણા મિત્રો બનાવી દે છે. કોઈ પણ ફ્રેન્ડશિપની વાર્તા કે કિસ્સા બહુ જ ફેમસ હોય છે, પણ એમાં બે ફ્રેન્ડને જ ખબર હોય છે. અને એમાં પણ જો બોયઝ ફ્રેન્ડશિપ અને ગર્લ્સ ફ્રેન્ડશિપ જોવા જઈએ તો આખી અલગ હોય. બોયઝને કેવું હોય કે આવજો તો જરા નીચે કાર લઈને ઊભો છું, આપણે આંટો મારવા જઈએ. ક્યાં આંટો મારવા જવું છે, કેટલી વારે પાછા આવશું, કોઈ જ ખબર ના હોય. પણ ગર્લ્સની ફ્રેન્ડશિપ બહુ જ સીધી, સાદી અને ચટપટી હોય છે. 10 જ મિનિટ હોય આપણી પાસે એટલે આપણે તરત પાડોશીને ટકોર કરીએ, ચલો નીચે પાણીપુરી ખાવા જઈએ, હે કે નહીં? આપણી ફ્રેન્ડશિપ બસ 20 રૂપિયાની પાણીપુરી જેટલી છે, પણ એટલી જ ચટપટી અને સાથે એટલી જ તીખી, મીઠી અને લાગણી ભરેલી છે. પણ જ્યારે ફરાળ રહ્યા હોય ત્યારે પાણીપુરી ખવાય? ખવાય ને, કેમ ન ખવાય? આજના મારા ગેસ્ટ એવું કહે છે કે ફરાળી પાણીપુરી ખવાય. તો ચલો આજે આપણે શરૂઆત કરીએ ફરાળી પાણીપુરીની. ન્યૂઝ કેપિટલની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાવાના છે ખાસ ઉપલેટાથી આવેલા વિશ્વાબેન જોગી. કરીએ આજની રેસિપીની શરૂઆત ફરાળી પાણીપુરીથી અને બ્રેક પછી આપણે બનાવીશું સ્પ્રાઉટ્સ પાઉંભાજી. પાણીપુરી આજે આપણે બનાવવાના છીએ, પણ એ પહેલાં ઉપલેટાથી જે આપણા મહેમાન આવ્યા છે એમનું સ્વાગત કરીએ. કિચન મેજિકમાં તમારું સ્વાગત છે.
Thank you.
અને ક્યારથી તમે આજે મેં ફ્રેન્ડશિપની વાત કરી, આજે તમે પાણીપુરી ફરાળી ખવડાવવાના છો, તો ક્યારથી તમને આ ખાવા પીવાનું બનાવવાનો શોખ થયો અને ક્યારથી શરૂઆત થઈ?
ઘણા ટાઈમથી, I think હું છેલ્લા લાસ્ટ 10 યર્સથી આ બધું શોખ બનાવું છું. પાણીપુરી છે, બધું જ મને આપણે ફરાળી બી રેસીપી, ઓલી રેસીપી, મેક્સિકન, ઇટાલિયન બધું જ ફૂડ બનાવું છું. અને મારા મમ્મીને બી શોખ હતો અને મને બી એટલો જ છે.
વાવ, ઓકે. સો આજે એ શોખ એક પ્રોફેશનમાં બદલાઈ ગયો છે.
Okay, sure.
અને આજે આપણે પાણીપુરી, જે તમે કહ્યું ફરાળી, તો ફરાળી પાણીપુરીમાં સૌથી મહત્વની વાત, લસણ ડુંગળી વગર પાણી બને નહીં.
હમ હમ
મસાલામાં ડુંગળી જોઈએ અને પૂરી માટે ઘઉંનો લોટ વાપરતા હોઈએ છીએ, તો આજે એ બધા વગર કઈ રીતે પોસિબલ થશે?
એ તમે જુઓ.
ઓકે, તો કરીએ શરૂઆત.
જરૂર, ચોક્કસ.
ઓકે.
ચાલો, રાજગરાની પૂરી માટે આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકીશું.
હા, ઓકે.
રાજગરાની પૂરી માટે.
તેલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, કે જે હેલ્ધી પણ છે, લાઇટ પણ છે. જે પોર કર્યું ત્યારે જ ખ્યાલ આવ્યો કે વેરી વેરી લાઇટ, એટલે એકદમ પાણી જેવું કહી શકાય.
હા,
પ્લસ ટ્રાન્સ ફેટ ફ્રી અને ઝીરો કોલેસ્ટ્રોલ સાથેનું છે.
ઓકે. હવે આપણે રાજગરાની પૂરીનો લોટ બાંધીશું.
ઓકે
આપણે પહેલાં રાજગરાનો લોટ લઈશું.
જી. આપણે અહીંયા 5 તારાનો રાજગરાનો લોટ લઈ રહ્યા છીએ અને કહેવાય છે કે રાજગરાનો લોટ જે હોય એ વજન ઘટાડવા માટે પણ ખૂબ સારું ઇન્ગ્રીડિયન્ટ છે. ઘઉંથી વજન વધે છે અને આનાથી રાજગરાથી ઘટે છે.
વચ્ચે, હા, રાજગરા. ઓકે, અને આપણે અડધો કપ રાજગરાનો લોટ લીધો છે.
અડધો કપ લીધો છે. ઓકે.
એમાં આપણે મોણ લઈશું તેલનું,
ઓકે. અને એ આપણે મોણ લગભગ કેટલી ચમચી લઈશું?
1 ચમચી.
ઓકે.
હવે પિંચ ઓફ જેટલું સોલ્ટ લેશું આપણે.
ઓકે, ફક્ત સ્વાદ જેટલું જ થોડું લઈએ છીએ. ઓકે.
આને મિક્સ કરી લેશું આપણે. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી લઈશું. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું. આપણે લોટ તૈયાર થઈ ગયો છે, એને આપણે 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું.
ઓકે. અને
જોઈ શકો છો તમે, આ કઠણ લોટ છે.
હા, એકદમ કઠણ, એકદમ બાંધેલો છે આપણે, બિલકુલ.
હવે આપણે બટેટાનો મસાલો કરશું.
ઓકે.
હવે આપણે બોઇલ્ડ બટેટા લઈશું.
હમ.
મેશ કરેલા છે. મેં આમાં 4 બટેટા લીધા છે બાફેલા. એમાં આપણે ગ્રીન મસાલો બનાવીશું.
ઓકે.
આ ગ્રીન મસાલામાં ધાણાભાજી, સોરી, કોથમરી છે, પછી મીઠું અને ફોદીનાની પેસ્ટ અને મરચું. તો આપણે એડ કરીશું. પછી સોલ્ટ લેશું સ્વાદ અનુસાર. હવે આપણે પાણી બનાવીશું. એના માટે મેં લીધું છે, આપણે પ્યુરી લીધી છે, કોથમરી, ફુદીનાની અને લીલા મરચાંની પેસ્ટ છે.
ઓકે.
આપણે એડ કરીશું.
ઓકે, ફક્ત એને આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે.
ક્રશ કરી લીધું છે.
ઓકે.
હવે આપણે પાણી એડ કરીશું.
એટલે લગભગ 3થી 4 એક નાના બાઉલ જેટલું આપણે પેસ્ટ લઈએ અને સાથે પાણી એકાદ લીટર જેટલું આપણે લઈએ છીએ.
પાણી એ, હા, જેટલું પાણી લેશે. હા, હવે આમાં થોડીક એટલી ધાણાભાજી આપણે કોથમરી એડ કરીશું.
ઓકે.
તો પાણીને આપણે મિક્સ કરીશું.
જી.
હવે એમાં આપણે વસંત મસાલાનો પાણીપુરી મસાલો એડ કરીશું.
ઓકે, એટલે બીજા કોઈ જ આપણે ખાસ મસાલા વાપરતા નથી આમાં, ફક્ત આદુ મરચાંની પેસ્ટ જે આપણે તમે બનાવી છે એ અને પાણી અને બસ વસંતનો પાણીપુરી મસાલો.
ના, પાણી.
કોઈ પણ રેસિપી આપણે બનાવતા હોઈએ છીએ ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે ખાસ હું શેર કરતી હોઉં છું. ફરાળી પાણીપુરી બનાવવા માટે આપણે જે પૂરી બનાવીએ છીએ એ રાજગરાની લઈએ છીએ અને સાથે પાણી બનાવીએ છીએ, એમાં ખાસ આપણે વસંત મસાલાની પાણીપુરીનો પાવડર જે છે એ યુઝ કરીએ છીએ. બીજા કોઈ જ મસાલા આપણે વાપરતા નથી, ફક્ત જે લીલી પેસ્ટ છે, પાણી છે અને આ મસાલો છે.
હવે આમાં આપણે લીંબુ નાખીશું. આપણે અડધું લીંબુ, હા, અડધું લીંબુ લેશું.
એ પણ આપણે અડધું લીંબુ. હા,
પાણી તો આપણું તૈયાર છે ફરાળી, એને આપણે સાઈડમાં મૂકીશું.
ઓકે,
અને આપણું ફરાળી મસાલો બી તૈયાર છે.
યસ,
હવે આપણે ફરાળી લોટ જે બાંધ્યો તો તેને રેસ્ટ પર મૂક્યો હતો એ આપણે લઈ લેશું.
જી.
હવે આ પૂરીને આપણે વણી લેશું.
અને આખી મોટી.
આખી મોટી આપણે વણીશું પૂરી.
જી. એની આપણે પતલી રાખીએ છીએ આખું જે બનાવો છો એ કે એકદમ જાડું?
હા, ના, પતલી રહેશે. હવે આનાથી આપણે કરીશું,
કટ. ઓકે, એટલે એક જ શેપમાં આપણને મળી જશે બધી જ પૂડી.
મળી જશે. હવે એક્સ્ટ્રા પાર્ટ છે આપણે કાઢી લઈશું. આપણે પૂરી ઊંધી નાખીશું. તેલ આપણું થઈ ગયું છે.
પૂડી ઊંધી નાખવાનું કારણ કેવી રીતે?
ફૂલે પૂરી એટલે
ઓકે.
આપણે આવી થવી જોશે પૂરી. આખી ફૂલી ગઈ છે, જુઓ.
જી. એટલે આપણે પૂડી ઊંધી નાખીએ છીએ જેથી આખી પૂડી જે છે એ ફૂલે.
હા,
ઓકે, પરફેક્ટ.
હવે આપણે પૂરી થઈ ગઈ છે, કાઢી લઈશું.
બીજી પૂરી વણી લેશું. આપણે થઈ ગયું છે, વેલણથી આપણે કરી લીધું છે. હવે આપણે આ લઈશું. અને પૂરી હંમેશા ઊંધી જ નાખવાની,
ઓકે, જેથી પૂરી આખી ફૂલે.
ફૂલે.
હા.
આપણે તેલનો આંચ વધારે રાખીશું એટલે પૂરી આખી ફૂલી જશે. જોઈ શકો છો, આ પૂરી ફૂલેલી છે અને આ તેલ નહોતું થયું તો આવી પૂરી થઈ હતી. અને આને સ્પૂનથી જ પલટાવવાનું રહેશે. તમે જ્યારેથી નહીં પલટાવવાનું, જ્યારેથી પૂરી તૂટી જશે, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું.
ઓકે, યસ, આખી પૂડી જે છે એ ફૂલી ગઈ છે અને જો ગેસની ફ્લેમ ધીમી હશે તો બિલકુલ પૂરી નહીં ફૂલે.
જોઈ શકો છો, પૂરી નહીં ફૂલે. અને બહુ વાર એને હલાવવાની નહીં રહે. એક જ વખત ફૂલી જાય પછી એક જ વખત પલટાવવાની,
જી, વધારે વખત પલટાવશો તો હા.
પલટાવવાની જ નહીં. હવે પૂરી કાઢી લઈશું. ફરાળી પાણીપુરી તૈયાર છે.
Thank you so much. Farali panipuri બનાવવા માટેની સામગ્રી: 1 કપ પાંચ તારા રાજગરાનો લોટ, 2 tablespoon Fortune refine sunflower oil, 4 બાફેલા બટેટા, 1 કપ લીલા મરચાં અને કોથમીરની પેસ્ટ, 3 ટેબલસ્પૂન વસંત પાણીપુરી મસાલા, સ્વાદ અનુસાર લીંબુનો રસ અને મીઠું. જ્યારે પણ હવે તમે શ્રાવણમાં પાણીપુરી ખાવાનું મન થાય અને તમારી બેસ્ટ ફ્રેન્ડને બોલાવવાનું મન થાય, ત્યારે હવે એમને ઘરે બોલાવજો. આપણે ક્યાંય જ બહાર જવાની જરૂર નહીં પડે એવી ફરાળી પાણીપુરી તૈયાર છે. પણ આમાં એક સૂખી પૂરી મિલેગી?
જરૂર.
પાણીપુરી હું ખાઉં ત્યાં સુધી આપણે લઈએ છીએ એક બ્રેક નાનકડો. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपरफाइन घरघंटी.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, microfine atta chakki, પાંચ તારા ફરાળ અને વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર. આપણે હવે બનાવી રહ્યા છીએ Sprouts Pav Bhaji. તો એના માટે આપણે કઈ કઈ વસ્તુઓ લઈએ છીએ?
પહેલાં તો આપણે મિક્સ વેજીટેબલ્સ લઈએ છીએ. એમાં આપણે ફ્લાવર, ગાજર, ફણસી, કેપ્સિકમ, બીટ, આપણે બધા જ વેજીટેબલ્સ લઈએ છીએ, હેલ્ધી વેજીટેબલ્સ લઈએ છીએ. અને મેઇન આપણે વસ્તુ રહેશે મગ, જે આપણે ફણગાવેલા લીધા છે.
ઓકે.
આપણા બોઇલ લીધા છે, મેં કુકરમાં બાફી લીધા છે બધા જ વેજીટેબલ્સ. કંઈ નાખ્યું ને ખાલી જસ્ટ ખાલી થોડુંક અમથું મીઠું નાખવાનું, બીજું કંઈ જ નાખવાનું નથી. હવે આને આપણે મેશ કરી લઈશું.
જી.
આપણે આને મેશરથી જ મેશ કરીએ છીએ, સરખું મેશ કરી લઈશું આપણે. આપણે ઓઇલ લઈશું,
જી. ઓઇલ આપણે કેટલું લઈએ છીએ?
2 થી 3 ચમચી ઓઇલ લઈશું.
ઓકે. ઓઇલ લેતી વખતે આપણે ધ્યાન રાખીએ છીએ, અહીંયા ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે પાઉંભાજીમાં ઓઇલ ન હોય તો આપણને ખાવાની મજા ન આવે અને જો ઓઇલ દેખાતું હોય એટલું લઈએ તો આપણી બોડી માટે હાનિકારક છે.
હા,
એટલા માટે આ ટ્રાન્સ ફેટ ફ્રી લઈએ છીએ આપણે, કે જેને કારણે આપણા બોડીને કોઈ તકલીફ ના થાય અને કોલેસ્ટ્રોલનું જે પ્રમાણ છે એ પણ આપણે બોડીમાં ના રહે.
ઓકે. આપણે તેલ થઈ ગયું છે.
જી.
હવે એમાં આપણે જીરું લઈશું. આપણે થોડુંક જીરું લઈશું, 1 ચમચી જેટલું જીરું લઈશું.
ઓકે.
હવે આપણે ડુંગળી ચોપ કરીશું અને લસણ આપણે વઘારમાં એડ કરીશું.
યસ, કારણ કે પાઉંભાજી હોય.
વઘાર એટલે લસણ ડુંગળી વગર તો ચાલે જ નહીં.
બિલકુલ બિલકુલ.
મેં અત્યારે મીડિયમ સાઇઝની 4 ડુંગળી લીધેલી છે, તેને આપણે ફાઇન ચોપ કરીશું.
ઓકે. અત્યારે આપણે જે ચોપ કરવા માટે યુઝ કરી રહ્યા છીએ, વ્યુઅર્સને લાગશે કે આ ચોપિંગ બોર્ડનો કેમ યુઝ નથી કરતા. કિચન મેજિકના આ રસોડામાં આપણે આ ઉપરનું જે કાઉન્ટર ટેબલ યુઝ કરીએ છીએ એ ખાસ વરમોરા ટાઇલ્સનું બનેલું છે, જે ખાસ આઈએસટી ટેકનોલોજીથી બનેલું છે, એટલે એન્ટીબેક્ટેરિયલ છે. સો નીચે ચોપ કરવાથી કોઈ જ તકલીફ નહીં થાય અને સાથે સ્ક્રેચ પણ તમારા સ્લેબ પર નહીં પડે.
જોઈ શકો છો આ ફાઇન ચોપ થઈ ગઈ છે તારા.
ઓકે.
હવે આને આપણે બાઉલમાં કાઢી લઈશું.
આપણું તેલ થઈ ગયું છે.
ઓકે.
હવે આમાં આપણે ડુંગળી નાખશું. હવે આપણે મરચાંની અને હળદરની બધા મસાલાની આપણે પેસ્ટ કરીશું. પિંચ ઓફ જેટલી આપણે હળદર લઈશું, મીઠું લઈશું, સ્વાદ અનુસાર મીઠું, મરચું લઈશું, ગરમ મસાલો લઈશું, પિંચ ઓફ જેટલો ગરમ મસાલો લેવાનો. આપણે પાઉંભાજી મસાલો લઈશું, એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો લઈશું.
આમાં આપણે જેટલી પણ વસ્તુઓ લઈએ છીએ, જેટલા પણ મસાલા લઈએ છીએ, એ બધા જ વસંત મસાલાના લઈએ છીએ, કારણ કે એક જ મસાલાનો જો દરેક એક જ બ્રાન્ડના આપણે બધા જ મસાલા લઈએ તો બધી જ ફ્લેવર જે છે એક સરખી અને પ્રોપર આપણને જે જોઈએ એવું પાઉંભાજીનો થઈ જશે.
હા, મસાલા ભાજીમાં ચડી જાય એટલે સૌ પ્રથમ આપણે પહેલાં મસાલા જ એડ કરી શકીએ.
ઓકે.
ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું.
જી.
હવે આપણે ડુંગળી થઈ ગઈ છે, મસાલો થઈ ગયો છે. હવે આપણે એમાં બધા જ વેજીટેબલ છે મેશ આપણે કરેલા હતા એ એડ કરીશું.
ઓકે.
ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું.
જી.
મિક્સ કરી બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે પલાળેલા મગ હતા એ એડ કરીશું.
એ આપણે કેટલા લઈએ છીએ આશરે?
આપણે એક કપ જેટલા મેં મગ લીધા હતા.
પહેલાં એને પલાળી અને ફણગાવી લીધા હતા અને પછી આપણે એને બાફ્યા છે.
હા,
ઓકે.
આપણે ભાજીને ઢાંકીને રાખી દીધી છે. હવે એને થોડીક વાર ચડવા દેશું
ઓકે, એટલે બધા જ મસાલા જે છે મિક્સ થઈ જાય.
બધામાં. હા
ઓકે, બટ ભાજી એકબીજા સાથે મિક્સ થાય, પ્રોપર સ્વાદ એનો આવે, સુગંધ આવે ત્યાં સુધી મારે તમને પૂછવું છે, તમે એટલા આમ ક્યુટ દેખાવ છો, પહેલાં પાણીપુરી ખવડાવી, હવે પાઉંભાજી ખવડાવો છો, ઘરના લોકોનું સાંજનું મેન્યુ શું હોય છે?
હા
રોજ નવું નવું કંઈક કંઈક બનાવો?
હા, રોજ નવું નવું હોય મારા ઘરે. ક્યારેક પાણીપુરી એન્જોય કરે, ક્યારેક ભાજી હોય છે, ક્યારેક બીજું ચાઇનીઝ હોય, તો ક્યારેક પંજાબી બી બનાવું, ક્યારેક લચ્છા પરાઠા હોય.
ઓકે.
એવી રીતે રોજ અલગ અલગ હોય.
હા.
અને વિધાઉટ, અમે વૈષ્ણવ છે એટલે પછી લસણ ડુંગળી વગરનું બી બને, પછી સ્ટફ ઇડલી છે, એવું બધું અમારા ઘરે રોજ અલગ અલગ બનતું હોય છે.
ઓકે. અચ્છા. યસ, ઘણી બધી જગ્યા પર એવી વાત થતી હોય કે ઘણા લોકો હોય ને લસણ ડુંગળી વગર બિલકુલ ચાલે નહીં.
હમ
એ લોકો કહે કે અમને તો સ્વાદ જ ન આવે, કંઈ ના હોય તો એક ચમચી લસણની ચટણી તો એમની થાળીમાં હોય હોય ને હોય જ.
હોય જ. હા,
પણ સૌથી વધુ તમારા લોકોનું જે ટાસ્ક, જે તમે વાત કરી કે વૈષ્ણવ ધર્મ જે લોકો પાળે છે એ લોકો આ જે લસણની ચટણી અને ડુંગળી વગરનું જમવાનું બનાવે છે, કોઈ એક રેસિપી તમે શેર કરી શકો ખાલી બોલીને કે લસણ ડુંગળી વગર કોઈ પંજાબી સબ્જી બનાવવી હોય તો કેવી રીતે બનાવાય?
હા હા, આપણે દૂધી અને ટમેટાની પ્યુરી લઈ અને એમાં બધા જ સિંગદાણા, પછી કાજુની પેસ્ટ એડ કરીને તમે આપણે ટમેટા ડુંગળીની જેવી રીતે પેસ્ટ કરીએ એની બદલે આપણે કાજુની પેસ્ટ, દૂધીનું પાણી, દૂધી નાખીને અને સિંગદાણાનો ભૂકો અને બધા જ આટલા મસાલા, આપણે મરચું, મીઠું એવું રીતે અને ગરમ મસાલો એડ કરી શકીએ, કિચન કિંગ એડ ના થઈ શકે એવી રીતે. અને કસૂરી મેથી ખાસ, એમાં કસૂરી મેથી વપરાય.
ઓકે, એટલે એ જે પ્યુરી રેડી થઈ જાય, ગ્રેવી આપણે કહી શકીએ, પછી આપણે કોઈ પણ વેજીસ નાખવા હોય એ નાખી શકીએ.
હા હા, વેજીટેબલ, હા.
વાવ, તો ચલો વાતો કરતાં કરતાં એક બીજી રેસિપી પણ અમારા ગેસ્ટ દ્વારા મળી ગઈ છે.
હા, એમાં પછી પનીર બી નાખી શકો છો તમે. પછી વેજીટેબલ્સ કોઈ વેજીસ નાખવા હોય, ફ્લાવર છે એનું શાક કરવું હોય, પછી પનીર, મટર પનીર બી થઈ શકે એનું સરસ.
રાઈટ.
અને પછી બટર કા માખણ લઈ શકો છો તમે.
જી જી, ચેક કરી લઈએ એક વખત.
હા,
સરસ સુગંધ આવી ગઈ છે. ભાજી આપણી તૈયાર છે.
ભાજી આપણી તૈયાર છે, બટ એક ટ્વિસ્ટ છે.
ઓકે
આપણે એમાં તડકો એડ કરશું.
ઓકે
તડકા માટે આપણે બટર લઈશું. આપણે એક ચમચી જેટલું બટર લીધું છે.
ઓકે.
ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું.
પહેલી વખત કોઈ એવી ભાજી બનીને તૈયાર થાય છે કે જે એકદમ હેલ્ધી છે, સ્પ્રાઉટ્સ એમાં તમે નાખ્યા છે અને સાથે એને ઉપરથી તમે વઘાર કરવાના છો.
હા,
જી,
બટર મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે લસણ લઈશું.
એ આપણે કેટલું લઈએ છીએ?
આપણે 1 કપ જેટલું લસણ લઈશું. એને જે મેં ઝીણું કરી લીધું છે.
ઓકે, એટલે એક નાની વાટકી જેટલું કહી શકીએ, લગભગ 2 ચમચી જેટલું.
હા હા હા, 2 ચમચી જેટલું.
ઓકે.
અને થોડું એવું મિક્સ કરીશું.
આપણે વઘાર વખતે ફક્ત બટર અને લસણ જ વાપરીશું, બીજા કોઈ મસાલા વાપરીએ ખરા?
ના ના, આપણે મરચું એડ કરીશું એમાં.
ઓકે,
પાઉંભાજી સ્પાઇસી હોય તો જ મજા આવે.
બિલકુલ.
જો આ બબલ્સ થવા માંડ્યા છે, હવે એમાં આપણે મરચું એડ કરીશું.
એટલે ભાજી બનાવતી વખતે પણ આપણે મરચા પાવડરનો ઉપયોગ કરીએ છીએ અને અહીંયા પણ આપણે વસંત મરચું પાવડર વાપરીએ છીએ.
હા
સ્પેશિયલી જ્યારે વસંત મરચા પાવડરની વાત થાય ત્યારે આ એક આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે તીખાશ અને જે લાલાશ દેખાવી જોઈએ એનાથી જે એક અલગ ટેસ્ટ પાઉંભાજીમાં આવી શકશે.
હા, આપણે થઈ ગયો છે વઘાર. હવે આપણે એમાં એડ કરી દઈશું.
ઓકે ઓકે
હવે થોડી વાર ઢાંકી દઈશું.
જી.
આપણે ભાજીને સાઈડમાં મૂકી દઈએ અને આપણે હવે બંધ શેકીશું, એ બી અલગ ટ્વિસ્ટથી.
ઓકે, પાવને પણ તમે એક અલગ ટ્વિસ્ટથી શેકવાના છો, તો એમાં શું તમે નવું કરવાના છો એ પણ કહો સાથે.
એ આમાં આપણે મરચું લઈશું અને ધાણા ભાજી લઈશું.
ઓકે, શેકવામાં.
હા, એટલે પાઉંભાજી ટેસ્ટી છે, આપણા બન બી ટેસ્ટી હશે.
ઓકે ઓકે
બટર આપણે થઈ ગયું છે. હવે એમાં ટ્વિસ્ટવાળું આપણે લાલ મરચું એડ કરીશું.
ઓકે.
આપણે જે તમે તીખું જે પ્રમાણે ખાતા હોય એવી રીતે આપણે લાલ મરચું એડ કરવાનું રહેશે.
શેકવામાં જ આપણે લાલ મરચું પાવડર વાપરીએ છીએ.
હા, અને ધાણા ભાજી જે એ જેવી તમારે પ્રમાણમાં નાખ્યું એ પ્રમાણમાં.
ઓકે
હવે આપણે બન લઈશું. પાછું ઉપર બટર ગ્રીસ કરી દઈશું. આપણે તૈયાર છે સ્પ્રાઉટ્સની હેલ્ધી સ્પ્રાઉટ્સની ભાજી. અને આપણે એમાં ફણગાવેલા મગ લીધા છે. આપણે કોઈ પણ હેલ્ધી બીજા કોઈ કઠોળ લઈ શકીએ છીએ.
ઓકે,
તો તૈયાર છે હેલ્ધી પાઉંભાજી.
Thank you એક સરસ મજાની હેલ્ધી રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે. સૌથી પહેલાં એમણે પાણીપુરી બનાવી, પછી એમણે પાઉંભાજી ખવડાવી. હવે મને એવી ઈચ્છા છે કે જ્યારે નવી વખત બીજી વખત તમે આવો ત્યારે સરસ મજાની કોઈ સ્વીટ ડિશ લઈને આવો. જેટલા સ્વીટ તમે છો એટલી જ સ્વીટ ડિશ મને પણ જોઈએ છે.
પાક્કું.
Thank you so much આ પાઉંભાજી આપવા માટે. Sprouts pav bhaji બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફણગાવેલા મગને બાફીને લેવા, 1 કપ મિક્સ બાફેલું શાકભાજી જેમાં ફ્લાવર, ગાજર, ફ્રેશ બીન્સ, કેપ્સિકમ અને bit, 2 tablespoon Fortune refine sunflower oil, half tablespoon જીરું, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી, હાફ ટેબલસ્પૂન ઝીણું સમારેલું લસણ, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટેબલસ્પૂન વસંત પાઉંભાજી મસાલા, 1 ટેબલસ્પૂન વસંત ગરમ મસાલા, 2 નંગ પાઉં.
આટલી સરસ રેસિપીઝ તમે અમને અને અમારા વ્યુઅર્સને આપી, અમારા તરફથી એક સરસ મજાના વસંતનું એક હેમ્પર તમને આપી રહ્યા છીએ.
Thank you.
આજની બંને રેસિપી જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને તમે એ પણ કહી શકો છો કે તમારી જો સરસ મજાની રેસિપી હોય તો એ અમારી સાથે શેર કરો. લખો રેસિપીનું નામ, તમારું નામ, કયા શહેરથી આવો છો એ પણ લખજો અને સાથે રેસિપીની રીત અને ફોટો પણ મોકલાવી આપજો. કિચન મેજિકના દરવાજા તમારા માટે ખુલ્લા છે. આવી જાઓ કોઈ સરસ મજાની રેસિપી લઈને. હું આવીશ ફરી પાછા એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ન્યૂઝ કેપિટલની આ એક વિશેષ રજૂઆત Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.